હડતાલનું એલાન કર્યું છે, શું શું તમારી માંગણી?
અમારી પડતર માંગણીઓ જે રાજ્ય સરકાર સામે છે, હજી સુધીનો ઉકેલ આવેલ નથી. એ બાબતે અમે સુરેન્દ્રનગર જિલ્લા એફપીએસ પરિવાર આજે અમારા રાજ્યવ્યાપી આંદોલનને સમર્થન આપવા માટે એકત્રિત થયા છીએ. રાજ્ય સરકારમાં અમારી કેટલી પડતર માંગણીઓ છે, સરકાર અમારી સામે જરાય સહાનુભૂતિ દર્શાવતી નથી. એનો વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને રાજ્ય સરકારે જે આ આંદોલન અને ચળવળને જે મુહિમ આપી છે એને અમે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ. અમારી પડતર માંગણીઓ જે છે, એક તો પહેલો પ્રથમ જે છે કમિશન વધારો. સાહેબ, અત્યારે બધાના પગાર વધારા, બધાના ઇન્ક્રીમેન્ટ પ્લસ થતા હોય તો મારો દુકાનદાર પીડીએસની આ સુંદર વ્યવસ્થા જે ગોઠવે છે, જે લોકોનું જાહેર વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત ગોઠવે છે, એને વળતર વધારો કેમ ને એનું કમિશન વધારો કેમ ને, અમારો મેઇન પ્રશ્ન આ છે. બીજો મુદ્દો એ છે કે વારંવાર અમને વિવિધ પરિપત્રો કરી અને અમારી જે આખી જે કામ કરવાની સિસ્ટમ છે એમાં દખલઅંદાજી સરકારના પરિપત્રો કરે છે. જેમ કે અત્યારે ડીએસડી દ્વારા જે તકેદારી સમિતિમાં 80% મિનિમમ સભ્યોની જે બાયોમેટ્રિક ફિંગર કરવાની છે, એનો અમારે રાજ્ય લેવલે સખત વિરોધ છે. સર્વર ડાઉનના પ્રશ્નો અવારનવાર, અમારો વેપારી વિતરણ કરે કે ગ્રાહકોને જવાબ આપે, આ અમારી માંગણી છેલ્લી છે. સર્વરને સુધારો, નેટવર્કમાં કંઈક ફેસિલિટી નહીં લાવો. હવે ડિજિટલ ગુજરાત બનાવ્યું છે તો આ સર્વરના ધાંધિયા ક્યાં સુધી અમારે સહન કરવાના? ચોથા નંબરનો મુદ્દો જે છે, કમિશન અમારું પડતર જે છે એ કમિશન વધારો એમાંય ના ને હયાતીમાં અમારી વારસાઈ કરો. આજે અમારા ઘણા દુકાનદારો જે 65-70 વર્ષની ઉંમર થઈ ગયા છે, એમના ફિંગર નથી આવતા અને બાયોમેટ્રિક વગર અમારી દુકાન ઓપન ન થતી, તો અમે વિતરણ કેવી રીતે કરી શકીએ? તો હયાતીમાં સરકાર અમારું જે વારસાઈ છે એ કરે, આવી અમારી પડતર માંગણીઓ છે. એ પડતર માંગણીઓ સરકાર ટૂંક સમયમાં આનો ઉકેલ લાવે અને પોઝિટિવ અને હકારાત્મક રીતે અમારી સાથે સહાનુભૂતિ દર્શાવવામાં આવે. 1 નવેમ્બરથી મારો ગુજરાતનો કોઈ પણ વેપારી વિતરણમાં જોડાશે નહીં, એની અમે અત્યારે રાજ્યવ્યાપી આંદોલન સાથે સમર્થન ટેકો જાહેર કરીએ છીએ. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.